નમસ્કાર, હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શ્વેતા. વાઘોડિયા જીઆઈડીસી ડોમેક્ષ ચોકડી પાસેથી વરસાદી કાસમાંથી ડીકમ્પોઝ અવસ્થામાં અજાણ્યા પુરુષનો મૃતદેહ મળતા વાઘોડિયા પોલીસે ઓળખ વિધિ શરૂ કરવાની દિશામાં તપાસ હાથ ધરી છે. વડોદરાના વાઘોડિયા રોડ પર જીઆઈડીસીની ડોમેક્ષ ચોકડી પાસેના વરસાદી કાસમાં અતિશય દુર્ગંધ મારતા ગટરના પાણીમાં અજાણ્યા પુરુષનો તરતો મૃતદેહ દેખાતા સ્થાનિકોએ વાઘોડિયા પોલીસને જાણ કરી હતી. પોલીસને ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને સ્થાનિકોની મદદથી લાશને વરસાદી ગટરમાંથી બહાર કાઢી પીએમ અર્થે જરોદ રેફરલ હોસ્પિટલ મોકલી આપી હતી. જો કે આ અજાણ્યા ઈસમના શરીરે માત્ર કાળા કલરનું પેન્ટ પહેરેલું હતું. અન્ય કોઈપણ ઓળખની ચીજવસ્તુ યુવકના ખિસ્સામાંથી મળી આવી ન હતી. પ્રાથમિક નજરે અજાણ્યા પુરુષની ઉંમર આશરે પાંત્રીસથી ચાળીસ વર્ષ હોવાનું પોલીસે તારણ કાઢ્યું છે. જો કે આ યુવાન કોણ છે, મૃતક કયા કારણે મોતને ભેટ્યો છે તે હાલ રહસ્ય છે, પરંતુ પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ મોતનું સાચું કારણ બહાર આવે તેમ છે. હાલ મૃતદેહના સ્વજનોની શોધખોળ વાઘોડિયા પોલીસે આરંભી છે. મૃતક અંગે કોઈ જાણકારી હોય તો વાઘોડિયા પોલીસનો સંપર્ક કરવા પોલીસે અપીલ કરી છે.